Amreli જિલ્લાના જાફરાબાદમાં બોટ ડૂબ્યા બાદ અગિયારમાંથી નવ ખલાસીઓ લાપતા છે, ત્યારે મંત્રી કુંવરજી બાવળિયા જાફરાબાદ પહોંચ્યા હતા. જાફરાબાદમાં બે મૃતકની લાશ મળ્યા બાદ નવ ખલાસીઓ હજુ પણ લાપતા છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા જાફરાબાદ મૃતકના પરિવાર અને લાપતા ખલાસીઓના પરિવારને મળવા ગયા હતા. રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાએ વિવિધ લાપતા ખલાસી પરિવારની મુલાકાત લીધી હતી. રાજ્ય સરકાર તરફથી ખલાસીઓ ઝડપથી મળે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા હોવાની ખાતરી કુંવરજી બાવળિયા દ્વારા આપવામાં આવી હતી. જેમાં જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ પ્રફુલભાઈ બારિયા, જીવનભાઈ બારિયા, બોટ એસોસિએશન પ્રમુખ હમીરભાઈ સોલંકી, બોટ એસોસિએશન પ્રમુખ કનૈયાલાલ સોલંકી તેમજ મોટી સંખ્યામાં આગેવાનો પણ હાજર રહ્યા હતા. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.